જય માતાજી મિત્રો, સ્વાગત છે મારી ન્યૂ વિડીયોમાં. તો દોસ્તો, આ વિડીયોમાં હું તમને બતાવવાનું છું કે તમારી તમે નવી યુટ્યુબ ચેનલ બનાવી છે અને તેમાં વ્યૂઝ નથી આવતા અને નવી ચેનલને ગ્રો કેવી રીતના કરવું, અને કોઈ પણ વિડીયોમાં એક વખત વ્યૂઝ આવે છે અને બીજા વિડીયોમાં વ્યૂઝ નથી આવતા, તો એ વિડીયોમાં ગમેલો જૂનો વિડીયો અપલોડ કરેલો હોય એ જૂના વિડીયોમાં પણ કેવી રીતના વ્યૂઝ લાવવાના. તો દોસ્તો, તમારે નવી ચેનલ હશે કે કોઈ ગમેલી જૂની પણ ચેનલ હશે, તો આમાં આવો તરીકો તમે આ અજમાવશો તો તમને સો ટકા રિઝલ્ટ મળશે અને વ્યૂઝ પણ આવે શક્યતા વધી રહેશે. તમારે આર્યું સેટિંગ ક્રોમ બ્રાઉઝરમાં કરવું પડે છે. તો ક્રોમ બ્રાઉઝરમાં આટલું સેટિંગ વિડીયોનું કરી નાખજો તો તમારે વ્યૂઝ સારા આવશે. તો ચાલો હું બતાવું. તો તમારે ખાલી એક વિડીયો પર સારા વ્યૂઝ આવી જાય સો દોઢસો, તો તમે બીજામાં એને વન કે એક હજાર સુધી પણ વ્યૂઝ લાવી શકો છો. તો ચાલો, તો દોસ્તો, મારું નામ છે Rahul Vaghela અને તમે જોઈ રહ્યા છો Rahul Official Umbari YouTube channel. તો ગુજરાતીમાં વિડીયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. ચાલો હું તમને બતાવું કે અમારે કયું સેટિંગ કરવાનું છે. આ સેટિંગ કરવાથી યુટ્યુબમાં સારો ગ્રોથ મળી શકે છે મળી શકે છે અને તમે તો તમારે ક્રોમ બ્રાઉઝર ઓપન કરવાનું રહેશે. અને ચાલો હું ક્રોમ બ્રાઉઝરનું આ સેટિંગ બતાવું. તો તમારે ક્રોમ બ્રાઉઝરમાં આપણે યુટ્યુબ સર્ચ કરવાનું છે અથવા યુટ્યુબના લોગો પર ક્લિક કરીને તમારે જે પણ ચેનલમાં વ્યૂઝ લાવવા છે, જે પણ વિડીયોમાં વ્યૂઝ લાવવા છે, એ ચેનલને તમારે ક્રોમ બ્રાઉઝરમાં લોગિન કરી લેવાનું છે. ચાલો હું લોગિન કરી લઉં, તમને આગળનો પ્રોસેસ બતાવું. એના પહેલાં દોસ્તો, તમારા આ આઈડિયા પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટમાં જણાવજો. તો ચાલો હું તમારે આવું આવશે તો તમારે આ પર તમારી ચેનલનો લોગો જોવા મળશે, તો તમારે લોગો પર ક્લિક કરવાનું છે. લોગો પર ક્લિક કરીને હું તમને આગળનું પ્રોસેસ બતાવું. તો દોસ્તો, આ વિડીયોને સ્કીપ ના કરતા કોઈ પણ, તો તમે સ્કીપ કરશો તો તમને સેટિંગ જોવા નહીં મળે. તો ચાલો હું તમને બતાવું. તો તમારે આ પર તમારા ચેનલનો લોગો છે તે લોગા પર ક્લિક કરીને હું તમને, તો દોસ્તો, લોગો ઉપર ક્લિક કરશો તો તમને આ પર યુટ્યુબ સ્ટુડિયોનું ઓપ્શન જોવા મળશે. તો યુટ્યુબ સ્ટુડિયો પર ક્લિક કરીને પછી તમારે આ પર તમને પૂરું ચેનલનું એનાલિટિક્સ જોવા મળી રહેશે. તો તમારે એનાલિટિક્સમાં તમારે નીચે સ્ક્રોલ કરવાનું છે. નીચે તમને વિડીયોનું ઓપ્શન મળશે અને હમણાં તાજેતરમાં કયો વિડીયો અપલોડ કરેલો છે અમને એમાં સેટિંગ કરવું છે. કોઈ પણ વિડીયો આવા વિડીયોના સેક્શનમાં જઈને વિડીયો સિલેક્ટ કરી લેવાની. ધારો કે તમારે આ વિડીયો પર વ્યૂઝ આવેલા છે તો વિડીયોને સિલેક્ટ કરી લેવાનો છે. વિડીયો સિલેક્ટ કર્યા પછી તમારે આ પર પેન્સિલનું આઇકન જોવા મળશે, તે પેન્સિલના આઇકન પર ક્લિક કરશો તો ચાલો હું તમને પ્રોસેસ બતાવું. એના પહેલાં વિડીયોને લાઇક કરી દેજો. એનાલિટિકને નીચે વિડીયો, તો ચાલો આમાં અગિયારસો વ્યૂઝ આવ્યા છે, તો અમે અગિયારસો વ્યૂઝથી બીજા વિડીયોમાં આટલા વ્યૂઝ કેવી રીતના કરી શકાય? તો તમારે વિડીયો પર ક્લિક કરીને પછી તમને પેન્સિલનું આઇકન જોવા મળશે. તો પેન્સિલના આઇકન પર ક્લિક કરશો તો તમને આવું નીચે એક ઓપ્શન જોવા મળશે એન્ડ સ્ક્રીન. તો એના પર ક્લિક કરીને તમારે એન્ડ સ્ક્રીન લગાવી જ્યારે પણ વિડીયો કોઈ જોશે અને છેલ્લેમાં તમને બીજા વિડીયો પર રિકમેન્ડ કરશે, તો તમારે જો પણ વિડીયો એના પર રાખવો હોય એન્ડ સ્ક્રીનમાં લગાવો તો સિલેક્ટ કરવાનું. ચાલો હું તમને બધું પૂરો, તો તમારે યુટ્યુબ સ્ટુડિયો ઓપન કરવાનો છે. પછી પ્રોફાઇલ પર ક્લિક કરીને તમારે યુટ્યુબ સ્ટુડિયોમાં જવાનું છે. નીચે વિડીયો સિલેક્ટ કરવાનું છે. વિડીયોમાં પછી તમારે પેન્સિલ આઇકન પર ક્લિક કરવાનું છે. પછી તમારે આ પર એન્ડ સ્ક્રીનનો ઓપ્શન જોવા મળશે. તમે કાર્ડ પણ લગાવી શકો છો. એન્ડ સ્ક્રીન પર ક્લિક કરીને પછી તમારે તમને આવું ઓપ્શન જોવા મળશે. તો તમારે સબસ્ક્રાઈબ બટન પણ લગાવી શકો છો અને વિડીયો પણ લગાવી છે. ચાલો, હું બે વિડીયો આ પર લગાવવા માગું છું. તો જ્યારે પણ અમારો વિડીયો પૂરો થશે તો અને બીજા વિડીયો પણ અહીંયા પર બતાવશે. તો તમારો કયો વિડીયો આ પર રાખવો છે તે સિલેક્ટ કરી લેવાનું છે. વિડીયો સિલેક્ટ કરીને તો દોસ્તો, જ્યારે પણ આ ગયા સુવિધા છે, કોઈ આ વિડીયો જોશે અને પૂરો વિડીયો જોશે તો દોસ્તો, આ વિડીયો બીજા પણ અહીંયા પર તમને વિડીયોમાં બતાવશે. તમારે જો જો વિડીયોમાં વ્યૂઝ વધારવા હોય તો એ વિડીયોને આ પર સિલેક્ટ કરીને પછી સેવ પર ક્લિક કરવાનું છે. દોસ્તો, આ રીતના તમારે બીજા વિડીયોમાં વ્યૂઝ લાવી શકો છો.